જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જશો. જો મિત્રો, આપણે વિવાહ હિરણ્યાથી આવતા રહીએ, બરોબર? પાંચ વાગે પૂઈ ગયા અને અટાણે જવાનું હોય આપણે વિહોત્રી. ત્યાં અટાણે હે પીઠી, તો પીઠીમાં જવું અને સવારે પાછા આવે જાનું બે, તો જાનુમાં જવું ને પરમદી પાછું જવાનું જાનમાં, બરોબર? તો એ બધા તૈયાર થઈ ગયા પાછા, બે હું દોઈ બોઈ કમ્પ્લીટ કરી.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જશો. તો પાંચ વાગે પૂઈ ગયા, ભેહું દોયું, ભેહું નાખ્યું તો મોડું થઈ ગયું અટાણે. હાલો પીઠીમાં જાવું ને અગિયાર વાગે બાર એક વાગે આવતા રહે હું ને સવારે પાછું જાનું આવે તો જાનું ભૂગવાનું.
સવારે પાછું વહેલું જવાનું છે મિત્રો.
લુગડા બદલાવાનું જરૂરી નથી, હવે એની લુગડા હાલે કા.
કાલ બદલાવ્યું સવારે લુગડા.
હા,
હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? તો મળી. હાલો, અહીંયા વિડીયો બનાવ્યો ને ત્યાં જઈ, નકર મળશો સીધા ડાયરેક્ટ સવારના, બરોબર? હાલો, હાથ હવા હાથ વાગી ગયા, હજી અમારે કલાક તો પૂગતા થાય.
આઠ તો વાગી જ જાહે.
હા, ટૂંકમાં પૂગ્યો સાડા આઠ નવ પોણા નવ. તો હાલો મળીએ પાછા.
હાલો તો
હવે આપણે મિત્રો લગ્નમાંથી આવી ગયા અને દિનેશ ગયો ટ્રેક્ટરની ચક્કર મારવા. મેં હમણાં કેદીની ચક્કર નથી મારી, બે ત્રણ દી હતી ને આ અતરું હતું ટ્રેક્ટર ના. આવવા દે, આવવા દે, આગળ લઈ લે, આગળ. હવે ઉપર પાણો આવ્યો. જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જશો. આપણે ચણામાં પાણી ચાલુ કરી દીધું હે મિત્રો. છ વાગે મોટરનો સ્લેબ માર્યો હોય આપણે, બોથો હાલે હે. આપણે ચોથું પિયત આપ્યું હતું પાંચ છ તારીખે, આજ છે એકવીસ તારીખ, પંદર હોળદી થઈ ગયા. તો હવે પાઈ દઈ ચણાને, બરાબર? બતાવું તમને બ્લેક કેમેરો કરીને. આ રીતનું કંઈક પાણીની બગડાટી બોલતી જાય છે મિત્રો, અને બોથાનું પાણી સારું આવે છે. ચણામાં જાણે ફાવરિંગ જોરદાર છે અને પણ માલે થઈ ગયો છે. આ રીતના પોપટાઈ પણ થઈ ગયા ઘણા બધા અને ફૂલે જોરદાર છે, બરાબર? આપણે ઓલે પારેથી જો એટલે આઠ દસ ક્યારે પીધા છે અને ચાકરે જોરદાર એવી જ એ ઘટે નહીં એવી.
સૂર્ય દાદા પણ હવે ઉગવાની તૈયારી છે આમ, બરાબર. ઝાકરમાં તો કંઈ ઘટે નહીં એવી આવી પીળી ઝાકર. હવે ઝાકર વહેલી ના આવતી, હવે આવે ટૂંકમાં ધાણામાં ફૂલ ઉગડી ગયા ને એટલે હવે ઝાકર આવી કે આજ દી સુધી ઝાકર વહેલી એવી હોત તો ફાયદો કરત, હવે પણ નુકસાની છે જીરામાં ને ધાણામાં ને. ફૂલ ઉઘડી ગયા હોય વહેલા ધાણા આગતરા હોય તો હવે બધામાં ફૂલની તૈયારી જ હોય, પાહતરા હોય એમાંય, તો એમાં પણ નુકસાન કરે ઝાકર, ફૂલ બારી નાખે મિત્રો. ચાલો મિત્રો, ક્યારો મારે ભરાઈ ગયો, જો પૂગી ગયો હેઠે પાણી, તો હું વારી નાખું ક્યારો ને મળી. હાલો પાછા આગળ આગળ, બરોબર. મિત્રો આજે અમારે જવાના જાનમાં કેશોદ, તો તૈયાર થઈ ગયા,
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો હાલો જાનમાં જાવ ને મોડું થઈ ગયું, સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો હોય ને હું આમ હા તે હાલો પછી મળશું.
અમે પૂગ્યો ખાવા ટાણે મિત્રો. તો હાલો મળીએ આગળ આગળ વિડીયો વહેલા જઈ. ખાઈ લીધું હવે ખાઈને જવાનું હોય ઘરે, બરાબર. જમી લીધું, મેડમ ગયા હે રજા લેવા, રજા લઈને આવે એટલે આપણે જવા દઈએ ડાયરેક્ટ ઘરે. હાલો વાગ્યો છે દોઢ મિત્રો ટાણે, બરાબર. રૂપાનો પોયરો જો મોર થઈ ગયો, મમ્મીની મોસીને આવે છે, જાનની ગાડી બધી જ્યાં લાઈન પડી મિત્રો, કંઈક બાયણે ગાડી પડી હોય, કંઈક ત્યાં ખાઈને બધી વયું ગયું, ફોર વ્હીલની બધી જવા સાઈડ લાઈન પડી. વિવાહ કરીને આવતા રહ્યા કે હોતી બરોબર, કેવતનો કંઈ પલ્લો નથી. અમે ગયા હતા દસ સાડા દસ વાગે, કરી મોટર ચાલુ વાવમાં અને પછી કરવાની છે બોથો, હવે પાણી કરીને હો
ખાઈ પીને આવતા ત્યાં ઘડીક વાર રહી ને હવે લુગડા જોઈને તો એક ખાટલો આખો ભરાણો, કઈ એમ લુગડા બદલાવીને ઉઠીને તરત વહી જાઉં નહીં જ હમણાં ધંધો કર્યો. ને અમારો આમાં રોહિતભાઈ જો આવી ગયા વિહોત્રી ત્યાં.
લુગડા બદલાઈ બદલાઈ નાખી દેતા ઢીલા જોઈએ.
કેટલા વાગે પી ગયો રોહિત? સાડા દસ.
હજી લુગડા બદલાવ્યા નથી હો, કેમ હે ભાઈ?
એમના અજીબ ને મેં લુગડા.
હજી રોહિત ને એની જોડી છે, બદલાવી નથી.
રોહિત
અને ગામમાં ગયો તો ને નોતરો નહીં ખાવા,
હા, ગામમાં ગયો હતો
જો એ લગ્ન કરી આવી અને પાછા ગામમાં ખાઈ આવ્યો ને હવે તો હાવ લુગડાના ઢગલા થઈ ગયા.
પાછો ગામમાં જઈ આવ્યો.
રોહિતભાઈ થાય કાહે લગ્ન કરીને શરદી જઈમી છે.
તો યાર રાખો બીજું. હું કાલ પેપર દેવા જવાના ને તારે?
પેપર દેવા.
અને જીનેશ નાસ્તો કેમ કરે આડે પડખે? શું કા સેવ મમરા ના ઢેફલિયું ને બેફલિયું જમાવટ છે, કોથળીઓ ઢગલા કરી દીધા.
કોથળીના ઢગલા પડ્યા
કાંઈ વિડીયો આવી જાય. હમણાં બધું બખડાઈ ગયું વિડીયોનું ના રોહિત?
રોહિતભાઈ હતા.
હમણાં અમારા રોહિતભાઈ નતા ને એટલે વિડીયા કે ટાણે અમારા હે ને મિત્રો અપલોડ નથી અને બાકી
અને હા, રોહિતભાઈ નું રોહિતભાઈ નું નતું ને અમને વિડીયો બનાવવાનો હમણાં વેરું જ ના આવતું.
અને હમણાં તો કુદરતી વેરો ના આવતો વિડીયો બનાવવાનું, બાકી નકર જો અમારા
લાજી તો બરોબર છે, આમ લગ્નમાં જાય ને ગમે ત્યાં રોહિત ત્યાં વિડીયો જ નથી બનાવતા, એટલે વિડીયો બનાવવાનો હમણાં વેરું જ ના આવતું. લાજીની વાત કરતી
એટલે હમણાં શું છે, આમ બહાર ના કઈ વિડીયો બનાવતા નથી આપણે.
અને રોહિતભાઈ આપતા, રોહિતભાઈ આપણે વિડીયો બનાવતા નથી, આપણે વિડીયો બનાવી દઈએ. રોહિતભાઈ અમારે મીઠી જ મારતો હોય રોગો.
હા તો જ્યાં જીનેશે અમારો અપલોડ તો કરી દઈએ, પણ અમે વિડીયો જ નથી બનાવ્યા મિત્રો.
ટાઈમ તો મળવો જોઈએ ને, ટાઈમ જ ના મળે. હવે જે જે ભેહું કરી લઈને તાર જવાનો ટાઈમ થઈ જાય તો વયા જાય પાછા પાંચ વાગે આવી, એમાં ટાઈમ મળે જ નહીં વિડીયો બનાવવાનો.
ક્યાંક બાર
એટલે કાલે જ વિડીયો નતો ગયો, કાલ પરમ બે દિન વિડીયો નતો ગયા. તો હવે કાયમ ટુ કાયમ વિડીયો આપણે આવી જાય મિત્ર.
કાલ
લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જજો નવા હોય.
પરમ દી ગયો. ચાલો મળીએ આગળ આગળ. મિત્રો બોરની મોટર ચાલુ કરી અને હાથમાં પાણી નીકળે છે. આનું આપણે કંઈક કરવું જોઈએ પાછળ બંધ મોટર થાય ને ત્યાં થાય, ત્યાં લગન કંઈ થાય નહીં. જો આ રીતના પાણી નીકળે, ઘણું નીકળે, પૂગી ગયું માન વાવની ચાલુ છે. હવે આપણે ચા પાણી પી પછી આપણે એની બોરની મોટર ચાલુ કરવાની છે મિત્રો. પછી આપણે સ્લેબ મારી દઉં, બરાબર. ચાલો ચા પીએ અહીં પહેલાં તો. પછી આપણે કરી દીધી બોથો ચાલુ લગ્ન કરીને આવીને, બરાબર. આવીને આપણે તરત બોરની મોટર ચાલુ કરી દીધી વાવમાં. અડધી કલાક જેવું ખમીને પછી માર્યો સ્લેબ આનો, બરાબર. તો વાગવામાં ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે મિત્રો. અને હવે બોથો ભલે ને ચોવીસ કલાક હાલે, હવે ઉપડે નહીં. બોરની પાણી પડે વાવમાં, જો આ રીતના જાય બગડાટી બોલાવતું પાણી. આજે આપણે લગ્નમાં જવાનું હતું જાનમાં, નકર આ પાર્યું હે ને હાંજ થતા નહીં. આપણે આપણે છ વાગે ચાલુ કરી હતી, ઘણું બધું પી ગયું. અટાણે આ પાર્યું પીવા પી ગયું હોત. તો હાલો મિત્રો ચા પી આવું ઘરે, બરાબર. મળી હાલો પાછા આગળ આગળ. એ વાહ જો ફૂકાઈ ચણા કારા થઈ ગયા મિત્રો. એ વાહ કહો ઉપર
તો હું મમ્મી શું હાલે?
કઈ નથી હાલતો. શેણા કુમરો મારો જવો હે, કુંડી ભેરી નથી, લુગડા ધોવા હે, તો કુંડીમાં પાણી નથી ને જાળવી ગઈ તો હાલો
હા, પપ્પા જમા પાણી વાળે જોઈ રહ્યા ચણામાં.
પાણી. એ પોપટા નામી થઈ ગયા મિત્ર, પોપટા ખાવા ચણા ખાવા પડી ગયા, દેખાય ગયા.
એટલે પોપટે થઈ ગયા એટલી વારમાં.
આ દાણા ભરાઈ ગયા ચણા છે
હમ બતાવું તમને, હાલો
એટલે તો નથી દેખાતા. અહીંયા દેખાય આ બધા ચણા કહેવાય, શું કહેવાય?
ચાલીએ.
પોપટા.
હમ એમાં હે કઈ દાણા બાણા નથી.
દાણા હે ને, હોય જ ને દાણા ના હોય જરી. જો રોહિતભાઈ ભરાવા માંડ્યા જો દાણા.
હમ અરે
ચણા કે ગયેલા
દાણા છે. આવું બધા ખાઈ જાઓ, ઓરા બનાવી એક દી બીજું હું.
જોજે, હજી બહુ બધે લાગતમાં નથી જોજે. આવો કંઈક આપણા ચણામાં ફાલ છે મિત્રો, અને ચણામાં પાણી હાલે છે.
હમ ફવારે છે બરોબર, તમને બતાવ્યું આગળ પેલા પેલા એવી રીતના.
હા, આપણે મકાઈ વાત નથી કરતી, જો ઓટિયા બધું કરી લીધું, ટાઈટ પડી આવી ઠંડી.
હમ હા
હમણાં દાણા ભરાઈ જાય છે આમાં, જુદા પોપટા થઈ ગયા હવે.
હમ
અમુક તો જો ફૂલાતા નથી જરીએ, મોટા મોટા દાણા અમુક ચણા ઝીણા ઝીણા હે.
જીનાભાઈ બતાવે.
રોહિતભાઈ તો હે ને ચકલાનું ઘણે પોપટામાં જ ઊભો હોય ચણા ખાવા. કા રોહિતભાઈ? જીનાભાઈ?
જીનાભાઈ હું નહીં.
હા જીના, હા જીનાભાઈ કઈ જય ભાઈ.
જા ભાઈ
હાલો ભાઈ, એ ભાઈ અમે જન્મ ગયા હતા ને તે આવ્યો નહીં. ભાઈ લગ્ન કરીને થાકી ગયો હોય.
થાકી ગયો.
લગ્નમાં ભારે ધંધો માટે બોલાવી રોહિત ભેગા રોહિત.
હા છાલા ખારા હે.
ખારા હે, ખારા હે, એનો ખાર કેવો ખાતો હોય નહીં રોહિત, ખાટા ખાટા.
હમ ફાળ બતાવે મમ્મી હો, દેખાડો હમણાં. મતલબ લુગડા ભરાઈ જાય મારા મમ્મી.
હા હા, તાર લુગડા ભરાઈ જાય છે ને.
જાઓ ફાલે.
કે ઘૂર ચણા થઈ ગયા ભાઈ.
હા અહીં કે ઘરે જઈએ.
ચણામાં કઈ ઘટે જ નહીં, હજી તો ફૂલે જ નહીં. હવે એ બધા ચણા થઈ જાય. કેટલા ચણા થાય રોહિત? હું છોડાવી થાર,
થારો
રોહિત અને થાર છોડાવી મિત્રો આ ચણામાંથી.
પાછો ગાજર ખોદે છે બરાબર, ભેહુંને ખાણમાં દેવા હાટું કા બાબા?
ગાજરનો ચાલુ થઈ ગયો. પડે હે મન પડે અહીંયા ટૂંકમાં આમ હતું. હા, આપણે કાયદેસર કાલથી ખોદવા ચાલુ કર્યા ક્યારો ડામી બેસી ગયા, બહુ કંઈ વાંધો નથી હવે, પણ ખાધે એક મોરા હે, હવે દસ બાર દી નામી થઈ જાય.
હા હા
તો મિત્રો સંભાળ તો હું લઈ જાજો ગાજર આમાં એ બરોબર નામી થઈ ગયા સંભાળા જવા.
હા જાવા હા ગાજર.
હા.